અત્યારે અનેક જે પાર્ટીઓ છે આવનારી જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈ અત્યારે અનેક જગ્યાએ જે મિટિંગો યોજી રહી છે, જે કોંગ્રેસ હોય, ભાજપ હોય કે પછી આમ આદમી પાર્ટી. તો ગુજરાતમાં જે આ ત્રણેય પાર્ટીઓ અત્યારે ખૂબ જોરદાર એમ કહેવાય કે મિટિંગો યોજીને એમનું પ્રદર્શન લોકોને બતાવી રહ્યા છે કે અમારી પાર્ટી આ જે સત્તામાં આવશે તો આ કરશે, ફલાણું કરશે, ઢીકણું કરશે. તો લોકો અનેક અલગ અલગ જે પાર્ટીના લોકો અલગ અલગ એમની જે લોકોને લોલીપોપ જેવું આપી રહ્યા છે એવું આપણને જોવા મળે છે. કારણ કે અનેક પાર્ટીઓ પોતાની જે મિટિંગો કરતા હોય છે એમાં લોકોને પોતાની પાર્ટી તરફથી વાહ વાહ જેવો એક માહોલ લોકોને ગરમાવે છે, લોકોને એ વાતમાં ફસાવે છે. પછી પોતાની પાર્ટી સાથે એ અનેક જે પાર્ટીના લોકો છે એ જનતાને પોતાની પાર્ટીમાં જોડવા માટેનું એક આમંત્રણ આપતા હોય છે. નમસ્કાર મિત્રો, આજના ફરી એક નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું કે ભાઈ એમ કહેવાય કે ગુજરાતમાં ત્રણ પાર્ટીઓ જોરદાર રીતના એક કામ કરી રહ્યું છે. આમ આદમી પાર્ટી હોય, ભારતીય જનતા પાર્ટી હોય કે પછી કોંગ્રેસ હોય. તો મિત્રો, અત્યારે જોવા જઈએ તો આમ આદમી પાર્ટી ખાસ કરીને આદિવાસી ટ્રાઇબલ એરિયામાં એ લોકોની મિટિંગો થતી હોય છે. તો વારંવાર છોટાઉદેપુર જિલ્લામાં, દાહોદમાં, ગોધરામાં અને નર્મદામાં તો આમ આદમી પાર્ટીના જે નેતાઓ છે ખાસ કરીને ટ્રાઇબલ એરિયો પકડતા હોય છે, કારણ કે જે આદિવાસી એમ કહેવાય કે ભોળા લોકો છે એ લોકોને આમ આદમી પાર્ટીવાળા મિટિંગો યોજીને એ આદિવાસી વિસ્તારમાં આમ આદમી પાર્ટી એ વિસ્તારમાં લાવવા માંગે છે, કારણ કે એ વિસ્તારમાં લોકો જે પોતાના જે વિસ્તારમાં વિકાસથી વંચિતને હોય તો મિત્રો આમ આદમી પાર્ટી એનો ફાયદો ઉઠાવીને લોકોને લોલીપોપ આપી રહ્યા છે કે ભાઈ ભારતીય જનતા પાર્ટી 30-35 વર્ષથી તમારા વિસ્તારમાં છે, આખા ગુજરાતમાં છે, તો શું વિકાસ કર્યો એવું આમ આદમી પાર્ટીવાળાનું કહેવું છે. અને જે ભારતીય જનતા પાર્ટી પણ સીધા જ આક્ષેપો લગાવતા હોય છે કે કેજરીવાલની પાર્ટી દિલ્હીમાં હારી ચૂકી છે, ગુજરાતમાં શું કરશે, દિલ્હીમાં શું રાજ ચલાવશે, શું શાસન કરશે, એવું ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે એ પણ સીધા આક્ષેપો આમ આદમી પાર્ટી ઉપર લગાવતા હોય છે. તો વારંવાર અનેક પાર્ટીઓ એકબીજા પર આક્ષેપ પ્રતિ આક્ષેપો લગાવીને પોતાની પાર્ટીનું એક મજબૂત પકડ બનાવવા માટે લોકોને જે વિરોધ પક્ષની પાર્ટી ઉપર જે વિરોધ કરતા પણ જોવા મળતા હોય છે. તો ત્યારે વાત કરીએ તો ભાઈ ચૈતર વસાવા છોટાઉદેપુર જિલ્લામાં 2 દિવસ અગાઉ મિટિંગ યોજી હતી અને ગઈકાલે જે દાહોદમાં એક આમ આદમી પાર્ટીના લોકો દ્વારા એક મિટિંગ યોજવામાં આવી. એમાં બ્રિજરાજ સોલંકી જે ભાવનગરના યુવા કાર્યકર છે, ચૈતર વસાવા, અનેક જે ભારતીય જનતા પાર્ટીમાંથી આમ આદમી પાર્ટીમાં જે લોકો જોડાયા છે, કારણ કે આમ આદમી પાર્ટી અનેક વિસ્તારમાં એક ઓપ્શન બની ચૂકી છે. ભાઈ જે વિસ્તારની માંગણી પૂરી ન થતાં લોકો હવે બીજી પાર્ટીમાં જવા માટે મજબૂર બની ગયા છે. તો એનો ફાયદો સીધો આમ આદમી પાર્ટીવાળા ઉઠાવતા હોય છે. કોંગ્રેસવાળા પણ અનેકવાર જે આમ આદમી પાર્ટી ભાજપ પર નિશાનો સાધતો હોય છે, પરંતુ એમ જોવા જઈએ તો આમ આદમી પાર્ટી વધુને વધુ ગુજરાતમાં મજબૂત થતું જઈ રહ્યું છે. કારણ કે સૌરાષ્ટ્ર એરિયામાં વાત કરીએ તો જે ખેડૂતો કિસાન આંદોલન કરીને એ વિસ્તારમાં પણ જે આમ આદમી પાર્ટીનું મજબૂત પકડ હવે સૌરાષ્ટ્રમાં પણ બનાવી લીધું છે એવું આપણને જોવા મળે છે, કારણ કે વારંવાર જે આંદોલન થઈ રહ્યું છે એ વિસ્તારમાં. તો મિત્રો, હવે આમ આદમી પાર્ટી ગુજરાતમાં એક ત્રીજી પાર્ટી તરીકે ગુજરાતના લોકોએ પસંદ કરી લીધું છે અને આવનારી જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં એનું રિઝલ્ટ આપણને જોવા મળશે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું તરત બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.